ભારતી આશ્રમના ગુમ થયેલા લઘુ મહંત મહાદેવ ભારતી બાપુ ત્રણ દિવસ બાદ જંગલમાંથી મળી આવ્યા છે અને તેમની તબિયત નરમ છે તથા તેમની સારવાર પણ ચાલુ છે. આ અંગે હરિહરાનંદ ભારતી બાપુએ પોલીસ અને પ્રશાસનનો આભાર માન્યો હતો. ગિરનારના સાધુ સંતો પણ મોટી સંખ્યામાં હોસ્પિટલ પહોંચ્યા છે અને બાપુના આરોગ્ય માટે પ્રાર્થના કરી રહ્યા છે.
મહાદેવ ભારતી બાપુ ચાર દિવસથી આશ્રમ છોડી નીકળી ગયા હતા, પરંતુ પ્રશાસનનો એટલો સપોર્ટ, પોલીસ તંત્રનો એટલો સપોર્ટથી આજે મળી આવ્યા છે પરિક્રમાના રસ્તેથી. હું તંત્રનો ખૂબ ખૂબ આભાર માનું છું.
પાંચ દિવસથી પાંચસોથી છસો પોલીસ ડિપાર્ટમેન્ટની ટીમે સતત જંગલની અંદર શોધખોળ કરતા આજે નળપાણીની ગોળીથી સવારના દસ વાગે મહાદેવ ભારતીજી મળી આવ્યા છે.
જૂનાગઢના ભવનાથ ક્ષેત્રમાં આવેલા ભારતી આશ્રમના જે લઘુ મહંત છે મહાદેવ ભારતીજી, એ સુસાઇડ not લખ્યા પછી છેલ્લા ચાર દિવસથી આ ગુમ થઈ ગયા હતા અને આ ગુમ થયા પછી પોલીસ દ્વારા જંગલ વિસ્તારમાં તેમને શોધવા માટેની ખૂબ જ જહેમત ઉઠાવવામાં આવી હતી. તો આજે બપોરના લગભગ સાડા અગિયાર વાગ્યાની આસપાસમાં એ ઈટવા ઘોડી આસપાસના વિસ્તારમાંથી તે મળી આવ્યા છે. ઘણા દિવસથી તેઓ ભૂખ્યા હોય અથવા તો ખૂબ જ ચાયલા હોય એવું લાગે છે, એના કારણે તેઓને અત્યારે આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા છે. દૂરદર્શન સમાચાર માટે હનીફ ખોખર, જૂનાગઢ.